બોલીએ નીલકંઠ મહાદેવ કી. આમ તો ઘણા બધા ભક્તો બેઠા છે, આપણે ચકાચક દાદાની પહેલા જય બોલાવો તો અહીંયાથી એમ ખ્યાલ આવે કે આજે આજની રાત્રિ એ ભજનની રાત્રિ, પવિત્ર ભાદરવો મહિનો, એમાં એ શ્રાદ્ધના દિવસો ચાલે છે. આજે બારસનો દિવસ, એક ચકાચક આપણે જય દાદાની બોલાવીએ. બોલીએ ઝરણેશ્વર મહાદેવ કી, શ્રી સોમનાથ મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય, શ્રી સદગુરુ બજરંગદાસ બાપા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. ધ્યાનમૂલમ ગુરુ મૂર્તિ, પૂજામૂલમ ગુરુર્પદમ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષ મૂલમ સદગુરુ કૃપા. એવા પવિત્ર ભાદરવ પક્ષની અંદર એમાં એ શ્રાદ્ધ અત્યારે ચાલી રહ્યા છે, એવા નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય બ્રહ્માનંદ ગિરી બાપુની આ ભજન ભૂમિ, એમાં એ સદગુરુવર્ય તમામ સંતો બેઠેલા, અમારે પરમ પૂજ્ય સદગુરુ સ્વરૂપા એવા હિંમતનગર ઝરણેશ્વર મહાદેવ પૂજ્ય લક્ષ્મણ ભારતી બાપુના શ્રી ચરણોમાં વંદન કરી અને બે મિનિટ માટે આપણે દાદાને યાદ કરીએ. ત્યાર પછી, કારણ કે આજની રાત્રિ એ ભજનની રાત્રિ છે, પણ અહીંયાથી ખૂબ જ તમામ નીલકંઠ મહાદેવ તમામ મંડળ, કોઈ એક વ્યક્તિ નહીં, તમામ ભક્તો, કારણ કે આમાં એકના નામ લેવા બેસીએ તો સવાર પડે, પણ તમામ. અને વિશેષ આ કલિકાલની અંદર બાપુ ભજન કરવું બહુ અઘરું થઈ ગયું છે, અને એમાંય સંતવાણી. જો આગળ અહીંયા સનેડો રાખ્યો હોત ને તો બાપુ અહીંયા પબ્લિક નો હમાત, પણ સંતવાણી આપણા સંતોનું આમાં ખૂબ મહામંથન કે ચાર વેદ, છ શાસ્ત્ર અને અઢાર પુરાણ, ઈકો ઓછો કરી નાખ્યો, એનો નિચોડ આપણા સંતોએ આ ભજનની અંદર મૂક્યો છે પોતાની અનુભૂતિ પ્રમાણે. કારણ કે સંતોને ખ્યાલ હતો કે કલિકાલની અંદર કોઈની પાસે સમય નહીં હોય, એટલે ચાર વેદ, છ શાસ્ત્ર અને અઢાર પુરાણનો નિચોડ કાઢીને એની એક ભજન ધારા બનાવી. અને એવા અમુક અમુક જગ્યા ભજનની વધી છે. હવે સંતવાણીની અમારે અમદાવાદની અંદર ગોધાવી એટલે ભજનનું ઘર કહેવાય એવા બજરંગદાસ બાપાની મઢુલી અમારે ગજુભા પણ પધાર્યા છે, એમને જોરદાર તાલીઓથી આપણે વધાવીએ. સાથે અમારે એવા જ હમણાં જ ખૂબ સુંદર ભજનની ધારા અમારે સિદ્ધરાજસિંહ ખૂબ સારા ભજનીક, એમને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવો. સાથે અમારે વિપુલભાઈ ગોધાવીથી પધાર્યા છે ભજનીક, થોડી જ વારમાં આપણે એમનો આનંદ લઈશું, એમને પણ આપણે જોરદાર તાલીઓથી વધાવો. સાથે ખૂબ સુંદર આ સાજિંદા મિત્રો તમામ, એમને પણ એકદાર જોરદાર તાલીઓથી વધાવો. સાથે ખૂબ સુંદર આપના સુધી અવાજના માધ્યમથી આપને ખૂબ સુંદર અવાજ પહોંચાડી રહેલા હા સહભાઈ સાગરભાઈ નાયક, એમને પણ એકવાર જોરદાર તાલીઓથી વધાવો. કદાચ કોઈનું નામ લેવામાં રહી જાય તો અહીંયા જાણ કરવા વિનંતી, કારણ કે ભાઈએ મને દોર સોંપી દીધો, કારણ કે મારો વિષય કથાનો છે, પણ આજે દાદાના સાનિધ્યમાં મન કે બાપુ થોડુંક સંચાલન તમે કરજો, એટલે મારો વિષય શિવ કથાનો છે, પણ આજે નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં અને આ પ્રાતિજની આ પાવન ભૂમિ ઉપર આમ તો પહેલી વાર આવવાનું થયું છે, પણ ખૂબ આનંદ આવ્યો. ચાર મિલે ચોસઠ ખીલે બીચ રહે કર જોડ, હરિના જનથી હરિ મિલે તો નાચે સાત કરોડ. સાહેબ આજે એવા હરિના જન બધા ભેગા થયા છે આપણે ભજન કરવા માટે, એટલે ભજનમાં વાતો કરવી ને એ બહુ અઘરી બાબત થઈ જાય, પણ આજે નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં પધાર્યા છે આપણે બધા જ નામ સ્મરણ માટે. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં ખૂબ સુંદર એક ચોપાઈમાં વાત કરી કે કલી કેવલ નામ આધારા, સુમિરન સુમિરન નર ઉતરત ભવ પારા. તો કે કલયુગમાં આધાર કોનો? તો કે કેવલ નામ. અને આપણા સંતોએ, આ ભારત દેશના તમામ સંતોએ કેવલ નામનો જ આધાર લીધો છે, બાકી એક પણ આધાર નથી. શું કામ હે કે નામ સમો ઓળખો નહીં, જપ તપ તીર્થ યોગ, નામે પાતક છૂટીએ નામે નાચે રોગ. એટલી નામમાં શક્તિ બતાવી. નામમાં શક્તિ એની અનુભૂતિ મને તમને બધાને કોરોનામાં ભગવાને કરાવી. નકર બાપુ કોરોના પહેલા એવા હતા ને કાળા માથાના માનવી, જેને માયાનું અભિમાન હતું, જેને પૈસાનું અભિમાન હતું, એ લોકો એવું કહેતા બાપુ કે પૈસા હોય ને એટલે ભગવાનને આવવું પડે. આવા શબ્દ મેં સાંભળેલા કોરોના પહેલા. પણ જ્યારે મહાદેવે કૃપા કરીને અને જ્યારે કોરોના પ્રગટ થયો ને ત્યારે બધાને ખબર પડી કે ભગવાનના નામ સિવાય એકેય સંપત્તિ મારીને તમારી સાથે નથી આવવાની. અને ત્યારે એક ખૂબ સુંદર નામ યાદ આવ્યું કે અહીંયા નામ છે નીલકંઠ મહાદેવ. શિવ મહાપુરાણમાં તો વેદવ્યાસજીએ ખૂબ સુંદર એનો મહિમા ગાયો છે નીલકંઠ મહાદેવનો, કે કાલકૂટ નામનું ઝેર જ્યારે દેવો અને દાનવો દ્વારા સમુદ્ર મંથન કરવામાં આવ્યું ને ત્યારે અનેક અનેક વસ્તુઓ સારી સારી નીકળી, પણ છેલ્લે દેવો અને દાનવોને જો આમ જેમ આપને સંતોષ નથી ને એમ એ સમયમાં સંતોષ નહોતો. હીરા માણેક મોતી અમૃતનું કુંભ નીકળ્યું તોય સંતોષ ન થયો. એ કે હજી આપણે થોડુંક મનોમંથન કરી, સમુદ્ર મંથન કરીને તો કાક નીકળે. તો છેલ્લે શું નીકળ્યું? તો કે કાલકૂટ નામનું હળાહળ ઝેર નીકળ્યું. એટલે પછી દેવો દાનવો હવે હલવાણા કે હવે તો કે આ કોને આપશું? એટલે બધાએ મીટિંગ કરી, દેવો અને દાનવો, એ કે સારી સારી વસ્તુ આપણે ભાગ પાડી લઈ. તો કે આ ઝેર, તો કે હવે એક જ છે કે દેવોના દેવ મહાદેવ, જેને મહાશબ્દ લગાડવામાં આવ્યો છે, બધાથી પર છે. ત્રિદળમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ પુષ્પમ શિવાર્પણમ. એટલા દયાળુ, ખાલી એક બીલી પત્ર ચડાવી દો ને તો તમને ચાર જાતના ફળ આપે. સાહેબ, એટલા દયાળુ. તો દેવો અને દાનવોએ વિચાર કર્યો કે આપણે હવે આ હળાહળ ઝેર છે ને એ શિવજી મહારાજ સિવાય કોઈ પચાવી નહીં શકે. આપણે વાત ટૂંકમાં કરવી છે, કથા તો ખૂબ લાંબી છે. ક્યારેક નીલકંઠ મહાદેવ કૃપા કરશે ત્યારે એનો આનંદ કરીશું આવતા વર્ષે. પણ બધા દેવોને દાનવો ભગવાનની પાસે ગયા, શિવજી મહારાજને વિનંતી કરે છે કે આ કાલકૂટ નામનું ઝેર નીકળ્યું છે, આ અમારી તાકાત નથી કે આને અમે પચાવી શકીએ. જો એક રતિ ભાર જો ધરતી ઉપર પડી જાય તો ધરતી રસાતાળ થઈ જાય. ખાલી એક સૂક્ષ્મ ભાગ, અને એની અનુભૂતિ આપણે બધાએ પણ કરી. હમણાં જ વાતનો નિચોડ હું તમને કહું. શિવજી મહારાજને વિનંતી કરી. શિવજી તો ખૂબ દયાના સાગર છે, જેને એક નામ ભોળાનાથ પાડ્યું છે. બધાથી ભોળા પણ છે અને બધાથી હોશિયાર પણ છે. પણ શિવજી મહારાજનું એક ખાલી ચલચિત્ર મારા તમારા જીવનમાં ઉતરી જાય ને સાહેબ, એટલે આપણે ભવસાગર તરી શકીએ. પણ એની માટે કરવું શું? તો કે આવા કોઈ મહા સદગુરુ મળી જાય ને તો એની એકવાર દ્રષ્ટિ પડી જાય. ચાર મિલે ચોસઠ ખીલે બીચ રહે કર જોડ, હરિના જનથી હરિ મિલે તો પછી આ પંચભૂત મહાશરીરમાં નાચે સાત કરોડ સાહેબ. શિવજી મહારાજને વિનંતી કરે છે. શિવજી મહારાજ વિનંતી સ્વીકારે, પણ શિવજી મહારાજ એ છે ને, જો ઝેર છે ને એ આ ગળાથી નીચે નથી ઉતાર્યું. શું કામ? એના ઉપરથી મને તમને સમજાવે છે કે આવી જે ઝેર જેવી બાબત હોય ને એને અહીંયા સુધી જ રાખવી. જો નીચે ઉતારો ને પેટમાં તો દુખાવો શરૂ થાય. આની ઉપરથી મને તમને શીખવે છે કે આવી બાતો હોય ને એ અહીંયા સુધી રાખવી, અહીંથી હેઠે ન ઉતારવી. અને જ્યારે એ હળાહળ ઝેર શિવજી મહારાજે પોતાના કંઠમાં ધારણ કર્યું ને એટલે એમનું નામ પડ્યું નીલકંઠ મહાદેવ. બોલીએ નીલકંઠ મહાદેવ. અને ત્યાંથી આગળ વેદવ્યાસજીએ વાત કરી કે કાલકૂટ નામનું ઝેર, અને એ જ આ કોરોના હતું સાહેબ. આ કોરોના આવ્યો, પાછો વિયો ગયો, મને તમને કોઈને ખબર પડી? કોઈએ જોયો? આમાંથી એક જણો બતાવો કે મેં કોરોનાને ડોક્ટર, વૈજ્ઞાનિક કોઈ એને જાહેર નથી કરી શક્યું કે આ કોરોના. ખાલી એક રતિભાર ભગવાન શિવજી મહારાજે મોકલ્યો. શું કામ? કે આપણે બધા ભૂલી ગયા હતા ભજન, કારણ કે વેસ્ટર્ન સંસ્કૃતિમાં વ્યા ગયા હતા, ભગવાનનું નામ ભૂલી ગયા હતા. અને વિચાર કરો, બે વર્ષ સુધી બધાએ નામ લીધું અને પછી છેલ્લે લગભગ એક પ્રસંગ એવો બન્યો હતો કે એક હારે આખા ભારત નહીં પણ વિશ્વમાં હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવ્યો. લગભગ આપને બધાને ખ્યાલ હશે કે એક જ સમયે એ ગૌધૂલી મુહૂર્તમાં સાંજે છ વાગે, કારણ કે ગૌભૂલી મુહૂર્તનો ખૂબ મોટો મહિમા બતાવ્યો છે. એ ક્યારેક આપણને સમય મળશે ત્યારે એ વિશે પણ જાણશું.
પણ એક અવધૂલી મુહૂર્તમાં એક સાથે હનુમાન ચાલીસાનો પાઠ કર્યો. અને હનુમાનજી મહારાજ છે ને એ પણ અગિયારમાં શિવજી રુદ્રનો અવતાર છે. અતુલિત બલધામમ હેમ શૈલાવદેહમ દનુજવન કુશાનમ જ્ઞાનીનામ કરણમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપત પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. હનુમાન ચાલીસામાં એક ચોપાઈ દોહામાં કીધું કે નાચે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બલબીરા. હનુમાનજી એ ગમે એવો રોગ હોય ને એનો નાશ કરી શકે, કારણ કે અગિયારમાં એ રુદ્રનો અવતાર. એટલે આજની રાત્રિ નામ સ્મરણની રાત્રિ, જાગરણની રાત્રિ. સાહેબ, ભજનની રાત્રિ છે ને એ આપણા સંતોએ જાગરણની રાત્રિ કીધી છે. શું કામ કે રાત્રિના ચાર પ્રહર બતાવ્યા, એમાં હવે જે ત્રીજું અને ચોથું પ્રહર જેને બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. એટલે આપણે જાજી વાત ન કરતા આગળ આપણે પાછી ઘણી ઘણી વાતો કરીશું, પણ એ પહેલા આપણા આમંત્રણને માન દઈ અને પધાર્યા છે એવા અમારે ગોદાવીથી એવા ભજનિક, એવા દેશી ભજનના ગાયક અમારે વિપુલભાઈને એકવાર જોરદાર તાલીઓથી વધાવો કે આપણને આગળ ભજનનો આનંદ કરાવે. પધારો વિપુલભાઈ, આવો ઝડપથી વાલા અને ભજનનો આનંદ કરીએ. આગળ હજી ઘણા ભજનીકો.